જય માતાજી. આજે મેં એક લોંગ કુર્તી બનાવી છે, તો તમે જોઈ શકો છો કે કેટલી સુંદર ને બ્યુટીફુલ બ્લુ કલરની કુર્તી છે લોંગ. અને આનું મેં ગળું સિમ્પલ નહીં પણ અંદર મેં પટ્ટી મૂકીને, કેનવાસ પટ્ટી મૂકી અને આવી રીતે મેં અહીંયાથી અહીંયા કટ લગાવેલો છે. આવી રીતે આગળના ભાગમાં કટ લાગેલો છે અને આની અંદર મારે 6 બટન યુઝ થયેલા છે અને જે ઉપરનું બટન આવે છે તે મેં નીચલી પટ્ટીમાં રાખેલું છે અને અહીંયા એક ગાંચ કરેલો છે, એટલે દેવાય એટલે આ બટન ઉપરની સાઈડ આવી જશે. આ ગળું સહેજ નીચે ઉતારેલું છે. આ ગળું મેં બોટનેક રાખેલું છે અને અહીંથી આપણી સિમ્પલ એક પોણી બાય છે. અહીંયા સુધી આપણે સિલાઈ મારેલી છે. અહીંથી જ તે આપણો આ કટ છે. ન્યૂ ડિઝાઇન તમે જોઈ શકો છો કે કેટલી સુંદર અને બ્યુટીફુલ આ કુર્તી લાગે છે. અહીંથી આપણો કટ છે. આપણે આ બટનથી તે આ બટન સુધી પેક જ રહેશે અને આ એક જ બટન આપણે અહીંથી ખુલ્લું, એટલે કે આપણે પહેરવામાં મુશ્કેલી પણ ન થાય અને આરામથી પહેરાઈ જાય. તો તમારે આવી કુર્તી સીવડાવી હોય તો આ વિડીયો તમે ટેલરને દેખાડી શકો અને આવી રીતે એક ખૂબસૂરત ન્યૂ કુર્તી આપણે બનાવી શકીએ છીએ. તો તમને આ કુર્તી કેવી ગમી છે કમેન્ટમાં જરૂર કહેજો અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.